જય શ્રી કૃષ્ણ મિત્રો, પાર્ટ 2માં સ્વાગત છે. અંદરનો નજારો કંઈક આ રીતનો છે. જે તમને લીલું લીલું દેખાય છે ને, ત્યાં મોટાઓનું નાહવાનું છે અને આ જે બ્લુ બ્લુ દેખાય છે ત્યાં નાના છોકરાઓનું નાહવાનું છે. નાના છોકરાઓના નાહવામાં હું પહોંચી ગયો છું, કેમ કે મને તરતા આવડતું નથી. અને નાના નાના છોકરાઓને ઘડી મોજ કરાવી અને મસ્ત મજાનું એક ગોવા વાલે બીચ મેં હરીબેનને તો મોજ આવી ગઈ છે. અને પછી અંદર અમે નાઈને ધોઈને અંદર નીકળ્યા તો અંદર મસ્ત મજાનું સોફા હતા, બેઠા. હિતેશભાઈ મોજ કરે છે, અલ્પેશભાઈ મોજ કરે છે. અને ઉપર એક સેલ્ફી પોઈન્ટ છે જ્યાં મીટિંગ પણ કરી શકો છો. લવર પોઈન્ટ પણ છે જ્યાં જોવો તો તમે જોઈ શકો છો, મા દીકરી મોજ કરે છે. અને અંદરનું ચોખ્ખાઈ, અંદરની બધી વ્યવસ્થા બહુ સરસ મજાની આ લોકોએ એલિવેશન આપ્યું છે. અને સ્વિમિંગ કરતાં કરતાં અહીંયા જોવા માટેનું બેસવાનું પણ સારું છે. અંદર ચેસ રમી શકો, કેરમ રમી શકો. અને અમને તો લાગી પછી ભૂખ, અમે તો પછી નીકળી પડ્યા ગાર્ડનમાં. અને મસ્ત મજાની આપણી સુરતી લાલા પાણીપુરી, અને પાણી તો હતું એકડો. પાણીપુરી ખાઈને મોજ પડી ગઈ બધાને. એકડો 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 બધા કરવા માંડ્યા છે. અને હરીની હાથમાં આવી ગઈ છે પાણીપુરી અને મોજ આવી ગઈ બધાને. પછી અંદરનો નજારો કંઈક બહુ મસ્ત મજાની ચોખ્ખાઈ હતી રાતની પણ, અને એકદમ સાયલેન્ટ. તમારે શાંતિ લેવા જવું હોય તો આ રિસોર્ટમાં તમે જઈ શકો છો. અને અહીંયા તમારે જો જવું હોય તો તમારા અંદર કોઈ મેમ્બરશીપ લીધી હોય તો તમે અંદર તમારે એન્ટ્રી છે, બાકી કોઈ અહીંયા ટિકિટ નથી. અને અંદરના માણસો પણ, સ્ટાફ પણ બહુ સારો છે, મોજ પડી જાય એ ટાઈપનું છે. અને પછી અમે તો થાક્યા બેઠા બેઠા, તો પછી સ્ટાફને કીધું કે હવે મારે ડાન્સ કરવો છે. તો ડાન્સ કરતાં કરતાં અંદર એ લોકોએ ક્લબ હાઉસ ચાલુ કર્યું. એટલે ક્લબ હાઉસની અંદર હિતેશભાઈને મોજ પડી ગઈ ને બલ્લે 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 કરવા માંડ્યા. અને પછી તો મને એમ થયું કે હું પણ ડાન્સ કરું, એટલે મેં પણ ડાન્સ કરવાનું ચાલુ કરી દીધું. મોજ પડી ગઈ, હરીને પણ મોજ પડી ગઈ. 1 વર્ષની છે પણ એને પણ ડાન્સ કરવાનો ખૂબ આનંદ આવે છે. તો તમે જોઈ શકો છો, હરીને પણ ડાન્સ કરતાં શીખવાડી દીધું છે. બલ્લે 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 કરવા માંડી છે. અને આ રીતે આખો દિવસ એમની મોજ મસ્તી કરી અને મજા આવી ગઈ. અહીંયા એક વખત જો તમારે કોઈ મેમ્બરશીપ હોય, લીધી હોય કોઈએ, તો તમે જઈ શકો છો અને મોજ આવી ટાઈપનું છે. જે પણ તમારે કરવું હોય બધાનો અલગ અલગ ચાર્જ છે. અને પછી tata bye bye see you કરીને અમે ધીમે ધીમે નીકળ્યા અને મોજ આવી ગઈ. જો તમને આ વિડીયો મજા આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો, જેથી મને ખ્યાલ આવે કે આની પછી ત્રીજો વિડીયો બનાવો કે ન બનાવો. અને આ રીતે પલસાણાની અવધમાં અમે મોજ કરી. Thank you, ખૂબ ખૂબ આભાર. Good night, sweet dream.